નવસારી જિલ્લામાં પોલીસે તીસરી ગલી ગેંગ સામે ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ હેઠળ કડક કાર્યવાહી હાથ ધરી છે. મુખ્ય સરગના અમીન અનવર શેખ સહિત સાત સભ્યો સામે ગુનો નોંધાયો છે. આ અંગે છેલ્લા દસ વર્ષથી ખૂન, ધાડ, અપહરણ અને અન્ય ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નવસારી પોલીસને અભિનંદન પાઠવતા જણાવ્યું કે સરકાર ગુનેગારોને કોઈપણ સંજોગોમાં છોડશે નહીં. પોલીસ ગેંગના તમામ સભ્યોને કાયદાની કસોટી પર લાવવા તત્પર છે.
નવસારી જિલ્લા એસપીને અને એમની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા છે. તીસરી ગલી નામથી પ્રચલિત જેમનો ત્રાસ સામાન્ય નાગરિકો પર વારંવાર ક્યાંક ને ક્યાંક કાયદાકીય છટકબારીના કારણે કોર્ટમાંથી જામીનો લાવીને લોકોને હેરાન કરવામાં જે સફળ થતા હતા, તેની ઉપર નવસારી જિલ્લા પોલીસ દ્વારા GUJCTOC દાખલ કરીને કાયદાનું કડક ભાન તે સૌ લોકોને પડે તેવી પ્રક્રિયા કરવામાં આવી છે. હું નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક અને એમની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.